સમગ્ર કચ્છ જિલ્લામાં આજે ભક્તિભાવપૂર્ણ માહોલમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. તેવામાં કચ્છ જિલ્લાના પાટનગર ભુજ શહેરના સુપ્રસિદ્ધ પડદાપીઠ હનુમાન મંદિર ખાતે આ દિવસની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. તો સવારે પૂજા, આરતી તેમજ હવન સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તો આ સાથે જ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કષ્ટભંજન મંદિરની વાત કરીએ તો અહીં ભક્તો હનુમાન દાદામાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને જે પણ માનતા માને છે તે માનતા અચૂકપણે તેઓની પૂર્ણ થાય છે. ત્યારે આવો આ અંગે વધારે સાંભળીએ કષ્ટભંજન મંદિરના પ્રમુખ તેમજ ટ્રસ્ટીના શબ્દોમાં.
કનકપુરી જગદીશપુરી પૂજારી. આજે અમારી વંશ વારસાગત સેવા પૂજા કરવામાં આવે છે. જેમ સંવંત અઢારસો એકસઠ કારતક સુદ અગિયારસ દિવસે આ મૂર્તિ જમીનમાંથી નીકળેલી છે, શંભુ છે અને તે હરિભક્તો હિન્દુ ભાઈઓ બધી આ મૂર્તિની સ્થાપના કરીને પાઠ પૂજા કરવામાં આવેલ છે. અને ચૈત્ર સુદ પૂનમના દિવસે સવારના સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસા તેમજ સત્યનારાયણ ભગવાનની કથા અને સાંજે ચારથી રાતના અગિયાર વાગ્યા સુધી મેળો ભરાય છે અને બધે હરિભક્તો આવે છે અને હરે હરિભક્તોના મદદથી બધે આ મંદિરનો કાર્યક્રમ કરવામાં આવે છે. અને પડદાપીઠ નામ કેમ પડ્યું છે? કેમ કે બોલતા એટલે આગળ પડઘા પડતા, પડદા આ શબ્દ કાઢી અને પડદાપીઠ આજ મંદિરથી ઓળખવામાં આવે છે. અને બધે હરિભક્તો એના વડીલો તરફથી આજે અહીંયા કને બધે દર્શનનો લાભ લે છે અને હનુમાનજીને આજ ચૈત્ર સુદ પૂનમના દિવસે બધે દર્શન કરવા આવે છે. એટલે આજે ધાર્મિક કાર્ય હનુમાન જયંતિના રામ ભક્ત હનુમાનજી કહેવાય કે જ્યારે રામ લંકામાં ગયા હતા ત્યારે મદદરૂપે હનુમાનજીએ તેમની ભાવ ભક્તિ અને પ્રેમથી તેને બધે રામ રામ ભક્તની સેવા કરી અને આજે આજે આ અમર અમર કહેવાય છે અને શંકરનું ટીકાનું રુદ્ર હનુમાનજી કહેવાય છે.
મારું નામ પ્રતિક ધોળકિયા. આજે ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જન્મોત્સવ સમગ્ર ભારત વર્ષ જ્યારે ઉજવી રહ્યું છે ત્યારે ભુજના પડદાપીઠ હનુમાનજી મંદિર મધ્યે જે એક સ્વયંભૂ હનુમાનજી મહારાજનું મંદિર છે ત્યાં પણ સવારથી જ ધામધૂમથી આજે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારે સત્યનારાયણ ભગવાનની કથા, જે અમારા વિદ્વાન મહારાજ અરુણ મહારાજ જે વર્ષો વર્ષથી પઠન કરે છે. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન હોય છે. ત્યારબાદ સાંજે એક વિશેષ પરંપરા છેલ્લા પાંચસો વર્ષથી અહીં ઉજવવામાં આવી છે કે મેળો ભરાય છે. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે કહેવામાં આવે છે કે આ મેળો રાજાશાહી યુગથી ચાલુ છે. સ્વયં રાજા બાબા પોતે હાથીની અંબાણી પર બેસીને આ મેળામાં આવતા અને મેળામાં ભાગ લેતા. સવારથી રાત સુધી અનેક ભાવિક ભક્તો આવી અહીં પોતાનું શીશ ઝુકાવે છે અને પાવન થાય છે.
મારું નામ રમાબેન વસંતગીરી ગુસાઈ. હનુમાન જયંતિ લગભગ હું અહીંયા ચાલીસ વર્ષથી રહું છું. ગૌસ્વામી છું, હું ચાલીસ વર્ષથી રહું છું. ચાલીસ વર્ષથી આવીને આવી સેવા ને હનુમાનજીના કનકપુરી એટલો પ્રસાદ બનાવે છે ને ફરિયા ફરિયામાં બધા જમી જાય ને પાછો પ્રસાદ આપે છે. હનુમાન જયંતિ અહીંયા ઉજવાય છે ભુજની અંદર, એવી ક્યાંય ઉજવાતી નથી. પૂજારી બનાવે છે લાડુ, બધા જમીએ જશે. સંસ્કારનગર, મારુતિ ગામમાંથી ક્યાંથી ને ક્યાંથી માણસો આવશે, પણ આખા સંસ્કારનગર, મારુતિ, કૈલાસનગર, શક્તિનગર બધા એને ચાર ચાર લાડુનો પ્રસાદ આપશે કનકપુરીભાઈ. એના ત્રણ દીકરા છે, દીકરા બી એવા છે કે ઘરોઘર પ્રસાદ દેવા જાશે, ફાળો લેવા જતા નથી. ફાળો કોઈ દે તો લે છે, નકા હનુમાનજી બધો પૂરો કરે છે. કોઈ પાસે માંગતા નથી ક્યારે. આટલો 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 કાર્ય થાય છે. કોઈ દિવસ મેં ચાલીસ વર્ષમાં એમને માંગતા નથી જોયા. કોઈ દિવસ કોઈને કહેતા જ નથી કોઈ પચાસ રૂપિયા દો કે કોઈ સો દો કે કોઈ પાંચ હજાર દો કે કોઈ પચીસ હજાર દો. કોઈ દિવસ માંગ્યા નથી કનકપુરીએ, ને હજી એ માંગશે નહીં. એને હનુમાનજી સહાય છે. અમે બધાનો આવે છે એનો આભાર માનીએ છીએ. ને ક્યાંથી ને ક્યાંથી લોકો આવે છે એનો ખાસ કરીને આભાર માનીએ છીએ. અને એમ કહીએ છીએ કે પ્રસાદ લ્યો, પણ જેટલો જમો એટલો લેજો, પ્રસાદનો બગાડ કરશો નહીં. જેમ પાણીનો બગાડ ન થાય તેમ પ્રસાદનો બગાડ ન થાય. ને ઘણા લોકો એવું કરે કે પ્રસાદ એ લઈને થેલીમાં ભરતા જાય, પણ એવું ન કરાય.